મારું નામ ઉષા છે અને આ આયોજન છે અમૃત બાપા મેલડીધામ મોટી ખડોલ દ્વારા થઈ રહ્યું છે. અને અમૃત બાપા મેલડીધામ મોટી ખડોલ એ ડાકોર પહેલાં આવેલું છે મંદિર, અને મંદિર દ્વારા ચાલતું જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ આની પહેલાં પણ બે સમૂહ લગ્ન આયોજિત કર્યા હતા અમદાવાદમાં, અને અત્યારે મોટી ખડોલ ધામની અંદર ઓગણીસ સર્વજ્ઞાતિની દીકરીઓનું સમૂહ લગ્ન યોજી રહ્યા છે.
ખાસ કરીને કેટલા લોકો ભાગ લઈ રહ્યા છે અને કઈ રીતનું કરિયાવરને શું કઈ રીતનું આપવામાં આવ્યું છે અને આ સિવાય કયા અન્ય કયા કાર્યક્રમો રાખવામાં આવેલા?
અમારા ટ્રસ્ટ દ્વારા ત્રીજી વખતનું લગ્ન છે અને એમાં સર્વજ્ઞાતિની એવી જરૂરિયાતમંદ દીકરીઓના ઓગણીસ દીકરીઓના સમૂહ લગ્ન યોજી રહ્યા છે. તારીખ બાર બે એટલે કે આજના દિવસ અમે યોજી રહ્યા છીએ. અને બહુ જ કહેવાય છે કે અમૃત બાપાના મેલડીમાના આશીર્વાદથી અને અમારા અમૃત બાપાના પ્રેરણા થકી આજે અમે ભરપૂર કરિયાવર જે જરૂરિયાત છે દીકરીઓને, આપણે જ્યારે કોઈ પણ એક પિતા એમના દીકરી માટે જે આપવા જેવું હોય છે બધું જ કરિયાવર અમે અમારા ટ્રસ્ટ દ્વારા દીકરીઓને સમર્પિત કરીએ છીએ.
આ સિવાયના અન્ય કોઈ કાર્યક્રમો આ દરમિયાન રાખવામાં આવેલો હોય અથવા કોઈ કાર્ય કરવામાં આવેલું હોય?
આ સિવાય આજે એટલો વિશેષ અમારા માટે એક ઐતિહાસિક છે કે દરેક, હું કોઈ પર્ટિક્યુલર કોઈના વિશે નથી કહેતી, પણ અમારે કંઈક નવું કરવું હતું કે સમૂહ લગ્ન તો દરેક જણા કરે છે, પણ અમારે કંઈક અલગ કરવું હતું કે જે અમારું જોઈને કોઈક બીજા પણ શીખી શકે. તો એવું પ્રેરણાદાયક આજે અમે એવું પગલું ભર્યું છે કે જે શહીદ થઈ ગયેલા પરિવાર છે એ પરિવારોને અમે સન્માનિત કરવા માંગીએ છીએ અહીંયા જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, તો એ લોકોને આમંત્રિત કર્યા છે. એ ઉપરાંત આપણે રાષ્ટ્ર રાષ્ટ્રપતિ કે એ રીતે જે એવોર્ડ પદ્મશ્રી મળેલા છે એવા મહેમાનોને અમે અહીંયા આમંત્રિત કર્યા છે અને અમારા ટ્રસ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. અને એ ઉપરાંત સમાજ માટે એક સારો એવો દાખલો કે સમાજ માટે સોશિયલ માટે પણ શું કરી શકીએ, તો રક્ત રક્ત શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
કેટલી કન્યાઓ આની અંદર દંપતી છે જે જોડાશે આની અંદર ને ક્યાં ક્યાંથી લોકો આવેલા?
અહીંયા આપણે ઓગણીસ દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે અને તેઓ અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી વિસ્તારમાંથી આવી રહ્યા છે, કેમ કે ગીર છે, સોમનાથ છે, અલગ અલગ દૂર દૂરથી આવી રહ્યા છે.
ઓકે.